ભે લેવા તો જવું પણ સસ્તામાં પતે તો સારું હ. અત્યારે સસ્તી ભેહો મળતી નહીં. જોઈએ.
એ ધરપા ડે
હવ આ ભેહ લેવા જવું હું.
તો હેડે હતા
ભેહ લેવા જવું ભે
એટલે તો રાખેલી હે.
રાખેલ નહીં, પણ હવે એક જઈને જોવું.
આમ સાઈડમાં આપણા સાધન આવે હે. એટલે કોઈને ફોન કરે તો કોઈ વાત કરતી ભેની
ના, વાત તો નહીં કરી, પણ ગામમાં જઈને જોવું, વાત કરી જોવું કોઈ મળે તો મળે.
તો મારા હગાને ભેહ હાલવાની હે.
હા તે હેડો.
એ ભેહનું દલાલી કરે, બધું વેકન એવું બધું કરે, લાભ ને એવું બધું કરે.
એવું હોય તે હેડો, હારી વાત લઈ લેવું ઈ.
હોવા હેડો તાન આપણે બે જઈએ તાન.
પણ તે આમ હારી સસ્તી હલાવજો થોડું.
અરે ના કે ઉપર આપણો હગો હ, હગા ના કે ઉપર હગા ના.
હા તો વાંધો નહીં. હા
તમે તમે પામાં હગા છો, માં ભય છો, એટલે ભાઈના હારે જ લઈ આલું હું લે રાશી લઈ આલું ભે.
હા હા ઓહો
એ તો આપણે હગા કે આવું કે થોડો સમજી લે, માં ભાઈ જ છે કુટુંબમાં.
ઓહો
આ શું ખોટું
ના મોને હવે તો સારું.
હું નહીં જા તમ નામ એને
એવું.
મારો હગો હ. હગો ના બોને એવું બને જ નહીં.
અરે જોઈએ હેડો ને તો હવે.
જલ્દી હેડો
તો થાકી રહ્યો બધું કામ કરીને.
તો સાધન કરવું હોય
હા ના, હેડીને જતા રહીએ.
પણ આ રહ્યું મારા હગા ઘરે એટલે જ કહું તમે આવેલા હો. પેલા આપડા પેલા વિષ્ણુભા નહીં આપણે નતા જ્યાં, હવે એમને ભેહોનું કર્યું પાહું.
હા ઓ ઓ ઓ એવું હા.
ઓવા
ઓ
ના હોય એનો ધંધા કરે હ કે ગમે તે પૈસા જ કમાવા કે
ના, પણ પેહો મેં તો જો જે પૈસા પાગે એ કમાય, એમાં તો શું ખોટું.
મળે જ ને. દોવાના આ જો બે વેકા એના પૈસા મેલા, પછી આપડે પછી ભેહો દોવાની એના બધા બધા દૂધના પૈસા આવે, એ બધું નહીં જોવાનું.
હમ હા હા હોવ જ ને.
આ જો આ ઉકેરા એમના જ છે, જુઓ આ બધા ઉકેરા એમના જ છે.
ખાતરના પૈસા આવે નહીં બાર મહિને.
ખાતરના બાતરના બધા આવે.
હમ હા
એટલે સાઈડમાં જો જોબા બસ સાધન આવે વચમાં તો લેડો ને તને હવે તને આ હગાર જો આવી ગયો, વારો હગાનો જ છે મારો.
હા હા
એટલે હું તો ભૂલી ગયો, તમે તો આયેલા હો.
આ સાથે આયેલા, પણ આ તો હું પાછો ટાઈમ થઈ ગયો ને આ, એટલે યાદ ના રે.
હા જ ને,
તમારે રોજ આવવાનું હોય.
અમે રોજ કોઈ નહીં આવતા પણ કોકદાર આવી જઈએ હગા ઘરે.
પણ આવવાનું તો વધારે જ ને.
હોવે
આગો તમારો એટલે.
હગો અમારે એટલે ઉભા હાથી ના જો, ઉભા ખટલું ખોલું આવી જાઓ અંદર.
હા હા
કેવું વિષ્ણુભાઈ?
અરે આ હગે આવો આવો હગે આવો આવો, રામ રામ, આવો
હા
રામ રામ રામ
રામ રામ. બેહો બેહો.
બેહો.
હા હા.
હા, ક્યાંય ભૂલા પડ્યા?
આ કોઈને આ આમાં આમાં ભાઈ હાર્યો તો એને ભે લેવી હતી, તો કીધું કે આમાં હગા રાખી કહું ભેહો કહું,
હા હા હા, બરોબર. હા હા, બેહો તો રાખીએ આપણે.
એટલે હું કહું ભેહો કહું માં હગો રાખો, કોઈ બીજે ચોઈ જવું નહીં આપણે ખોરવા, કોઈ ડાયરેક્ટ તમારા જોડે જ લઈને આવ્યો કહું.
હા હા હા, બરોબર.
હગામ લઈએ તો ફેર પડે.
ના ના, વાત સાચી.
એટલે જ ને. કેવી હતી હવા આમ તો?
બેહો બતાવી દો. હાલો, જોયું હોય તો.
હેડો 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 જોઈ લેડો ભેહો
બે હજાર દસ મોડલ, બ્લેક કલર, એક લાખ ના પોત્રીસ હજાર રૂપિયા.
હમ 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 બરાબર.
બીજું બતાવી દો.
બતાવો.
આ બીજી
હા
હા
બે હજાર પંદર મોડલ,
હા
હા,
એક લાખ ના પચાસ હજાર રૂપિયા,
હા
આમ પેલી
બ્લેક કલરમાં. એ એ નહીં આવવાની, તો બુકિંગ થઈ ગયેલી છે.
એવું
હોવે. આ આવવાની આપણે, બરોબર.
આ તો પણ ગાય હે, ગાય હાલો
આ ગાય હે, ગાય હે, વ્હાઈટ કલરમાં, એ બે હજાર નવ મોડલ હે, નેવું હજાર રૂપિયા ખાલી.
હમ
અને એના આગળ ચાર્જર ફ્રી હે બાબુ. ચાલો બધા આ બધા આ ચાર્જર એના સાથે ફ્રી
જો ચાર્જિંગ
હા, હા.
આવશે. ગમે એક આવો ને, આ ચાર્જર બધાને ગમે આવશે, બરોબર.
એવું
હા, જોઈ લો, મોડલ એવું જ છે વળી, તમે કીધું એવું.
મોડલ જોવું પડે ને.
આ બે હજાર પચીસ નું મોડેલ હે ને?
બે હજાર પચીસ.
હા, નહીં મોડલ, નહીં મોડલ.
હમ લાગત છે ખાલી.
હા, એટલે બે આવો તમે, પછી તમે નક્કી કરી લો શું લેવું, બરોબર.
હમ
આવો બાજુ બે આવો બાજુ.
અને આર્યો
અલે આમાં કહું છો
હા
આ પાડું લેવું ને આવ્યો
દેવાનું
હા, દેવાનું હોય ને.
તો હું બોલો ની કિંમત બોલજો જો.
હા, એને દેવાનો પણ દેવો નહીં.
આ આ ઘડીકમાં દેવો અને દેવો નહીં એવું કહો.
હવે દેવાનો પણ દેવો નહીં,
અલે આ શું કે હાલે આગો તો કોઈ ખબર નહીં પડતી.
તો કેટલા પૈસા આના?
એટલે પૈસા સિત્તેર હજાર રૂપિયા એની કિંમત, બરોબર, પણ દેવાનો પણ દેવો નહીં.
આ તમે શું કહો હાગા તમે આવું દેવો હા
આ શું કેવું દેવાનો દેવાનો?
અરે એટલે દેવાનો પણ દેવો નહીં મારે.
દેવો નહીં. આ પણ દેવો તો કહી દો ને તમે આ લઈ જઈએ.
હા હા, દેવાનો પણ દેવો નહીં.
એટલે આ તો માથું ચડાવો તમે તો યાર.
આ શું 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 દેવો દેવો કરો તમે?
અલે આ અરે દેવાનો એટલે મારો છોકરો દેવો હોય ને, એને પૂછવું પડે મારે કે દેવાનો હોય કે નહીં દેવાનો, તો એમ તો કહું તાર બુડો.
હા એટલે તાર નીમ બોલો ને કે તમારો છોકરો દેવો નહીં ઘરે,
હા.
હા હા હા, બેહો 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 બેહો, ભાઈ વાત કરીએ આપણે.
અમારા મનનો દેવો નહીં દેવો નહીં. તમે શું
મારો છોકરો આવે દેવો એટલે એને પૂછીએ.
તમે નોમે શું રાખ્યું દેવો?
બેહો બેહો,
હે દુર્ભા
હમ ત્યાં
તમે વિચારીને કહો કે કયું મોડલ લેવું, બરોબર.
અમાર તો
હા હા,
પોહાયો અમે કે ભે તમે ગમો?
બે તો બધી સારી જ છે, પણ કિંમત વધારે પડે.
હા એ તો પછી કિંમત કરીએ, તમે ગમાડ ખરા ચેવું ગમાડું મોડલ
મોડલ તો જુઓ ને, હારું સારું, આમ તો પેલું સારું હતું પણ એ તો હાલવાનું, એ તો બુકિંગ થઈ ગયું ને પેલું તો.
હા છે બે હજાર પંદર. એ તો હગાન વાત કરીએ બુકિંગ એ તો કેન્સલ કરાવી હગો જ છે ને.
ના ના, અહીંયા ધંધામાં થાય એવું નહીં કામ.
ઉપર એ હગા પેલું હા બુકિંગ કરીએ એ છે મોડલ હ.
બોલો બોલો. હવે એ પણ હાલવા નહીં, બુકિંગ થઈ ગયેલું હ.
અલા પા કો તો ખરા છે મોડલ હ.
બે હજાર તેર નું મોડલ એ પણ એ તો હાલ દીધેલું યાર, નહીં મેળાવે.
તે રહ્યો માર હગાન સારું ગમ્યું તો એ તો
હા ના, અહીંયા ધંધો બગડે એવું આપણને નહીં કરવું.
બુકિંગ, હા બુકિંગ થઈ ગયેલું યાર, બીજું કોઈ નહીં.
આમ પેલું પાછળ ઊભું એના પાછળ ઠેઠ ઊભું.
હા, એ બધા બુકિંગ થઈ ગયેલા. તમને ત્રણ મોડલ બતાવે ને એરા હાજરમાં હતા, બરોબર બરોબર ને?
હા એવું રે
હા, બાકી બિલ બાબત તો બધા બુકિંગ ફિટ.
બોલાડો તમને છે મોડલ પોહાય.
એ તમે વિચારી લો બરોબર. પછી મને
કિંમત વધારે કરાવો ને, કિંમત તમે ઓછી કરાવો.
હા તો પછી કિંમત આપણે કરી. હા કિંમત આપણે કરાવી બોલતા હોય મોડલ જેવું ગમ્યું કોને
મોડલ તો આપણે પેલું જ ગમે, એની કિંમત થોડી ઓછી છે.
દેવો વાર અબેલ તે કોમેડી થઈ રહ્યું.
હરી હા
પણ હગાઈ નોમે ચેવો રાખ્યો બે હજાર પચીસ નો બહેનું બે હજાર પચીસ બે હજાર ત્રેવીસ આ પાડાનું પાડાને કે દેવું પણ દેવું પેલું ચાર્જિંગ તો હંગાત પાછું ફ્રી હાલે.
સાને હા,
ચાર્જિંગ વાળું લઈ લો, એક કામ કરો
એ તો કીધું કે ગમે તે લેવા તો ચાર્જિંગ આપણે દેવું.
પેલું એ લઈ લો ને પેલું ચાર્જિંગ વાળું બી હંગાત ફ્રી લઈ લો, બે બે લઈ લો.
ના ના, એ લઈ લઈએ.
એ લેવું
ઓહો,
હગા તો પેલા કિંમત કેટલી હે?
બોલો. જો આગા એ દેવાનું હોય બરોબર, પૈના આગળ ચાર્જર ફ્રી નહીં આવે.
તાન
આ ત્રણ મોડલ લેશો તો ચાર્જર ફ્રી આવશે.
લો બોલો હવે.
કશું વાંધો નહીં, આપણે ચાર્જિંગ નહીં જોતું એ લઈ લઈએ.
અને કિંમત હગા એની કેટલી મેલી હે?
સિત્તેર હજાર.
બોલો તમારે શું કેવું કિંમત બોલાડો તમારી.
હા, કિંમત વળી પચાસ લઈએ,
ના ના યાર, પચાસ ના આપો, વ્યાજબી કરો.
પચાસ બરોબર તમે જો તો.
હાડા તમારા બેનમાં હું બોલું બરાબર, તમને પોહાય મને અમને પોહાય.
હમ
હમ
તમારે સિત્તેર.
પંચોતેર રાખો હવે.
અરે સિત્તેર હતા હું પંચોતેર કહો.
હા સિત્તેર, હા સિત્તેર પોહાટ રાખો એમ કહું, બરોબર.
પોહાટે પોહાય
પાંચ ઓછા કરીએ.
હમ ના, એટલે ના પોહાય, બરોબર હતા, એટલા તો જોવાય.
નહીં પોહાય. એટલે હગા હું તમારા ઘર લઈને આવ્યો, તમારે અમારે અમારે તો મોં રાખો ડાયરેક્ટ.
હા હા, વાત સાચી, વાત સાચી.
હડો તમારું નહીં તમારું નહીં, હું કિંમત કરી દઉં.
હમ હમ
આપણે એસી હજાર આલ દઈએ પોહાય ને
બરોબર બરોબર, આપણું મંદિર
આ ચમ લઈ ખાઈ મંડે. હા, એટલે હાલ તો સિત્તેર હજાર વાત કરે, સીધા એસી પોકી ગયા તો.
એવું એસી ઓછા ના કહેવાય સિત્તેર કદા તાર
ઓ અમને ચોહી ઓછા કહેવાતા છે, અમને કીધા એના હી દસ હજાર વધી જાય.
એવું હગા વધી જાય ઓછા દે.
વધે યાર, મારે તો સારું જ નહીં યાર. હું તો એસી કીધું, મને તો પોહાય, મને હું
એ હું કા
હા
વાંધો.
બોલો?
હા તો એક કામ કરો પંચોતેર હજાર હાલ દોડો
હા, ના ના બોલો એ વાત
બોલો,
તો પંચોતેર હજાર આપણે ફિક્સ કરો બરાબર.
કશો વાંધો નહીં, આપણો વાંધો નહીં.
પંચોતેર
પંચોતેર હજાર એ વધારે જ કહેવાય. હું તો સિત્તેર જ કીધા.
તો હાલ દો ને સિત્તેર હું વધો.
ના, સિત્તેરમાં તો નહીં, પચાસ કીધા ને તો પચાસમાં જ રાખો.
મેં કીધું ને પોહાટમાં રાખો, પોહાટ બરોબર, પોહાટ
આ પોહાટ
હા પોહાટ પોહાય.
ઓછા કરે.
વધારે પડે. ના, વધારે પડે બોલો, તમને ખબર પડે નહીં.
એટલે પોહાટ પોહાય. એટલે કોઈ વધારના પર તમે જુઓ તો ખરા.
પણ એ તો એના કરતા સારું મળી રહે પોહાટમાં તો.
એટલે કોઈ ના મળે. આ તો હગો એક સમય ઠપકો આલો તો આલી શકો તમે ઘરે આવીને.
વાત સાચી છે, પણ પોહાટ નહીં રાખો. એક કામ કરો, તમારું ને એનું ને મારું ને બરોબર પંચાવનમાં રાખો.
હા હગા હવે એમ કે આમાં ભાઈ કે પંચાવન માં કરો હડો.
પંચ પંચાવનમાં ના આપવા યાર. હું તમારું મૌન રાખીને હાઈટમાં છેલ્લા રાખું, બરોબર ને?
લડો આમાં હગો ત્રેસઠ હજાર કે
છેલ્લા હાઈટ
હા, ત્રેસઠ
ત્રેસઠ હજાર. હા ત્રેસઠ માં ફાઇનલ કરો.
ત્રેસઠમાં નહીં, અઠ્ઠાવનમાં રાખો.
રાખો, કહું કરો, હાઈટમાં રાખો.
આ એમ કે એકસઠ કરો હેડો હવે.
તમે કેટલા કહો એમ કહો હતા.
છેલ્લા હાઈટ રાખો આપણો, બરોબર?
હા, તો આ તમ તને ત્રેસઠ ને પોસઠ માં લે.
છેલ્લા હાઈટ, બરોબર ને?
હા
યાર મને નહીં ખબર યાર, તો મેં વાપર્યું નહીં લાગતું એમને વસ્તુ વાપર્યું.
અલ્યા અરે વચમાં લગભગ મને રૂપિયો નહીં ખાવા દે. અરે ડાયરેક્ટ બારોબાર ફેસલો કરે, મને કોઈક થોડું ભોગો મારા દે, મને પાંચ રૂપિયા મળે એવું કરવા દે આ બેનો છે. અલા એક કામ કર જુગો આમાં આમાં તો મારે થોડું કોમ.
બોલો.
અલે આ કહું એકસઠ હજારમાં રાખી લો સારી છે.
પણ એકસઠ તમે શું કરવા એટલું બધું નુકસાન હું કાં ખાઉં હું?
એમાં હા અલ્યા તો નુકસાન નહીં પૂડો, તમને નુકસાન નુકસાન પડે.
ના ના ના, અઠ્ઠાવનમાં રાખ્યું કયો ને રવા દે.
હા તમે બે હું આગળ હા આમાં તમારે ને બાસઠ હજાર થી હવે નેચે ના ઉતરતા.
બાસઠ હજાર નહીં હતા. ઓકે,
હા પછી હું એમ કરતા કરતા તમે ના ને સિત્તેર આ હા હા સિત્તેર તો હાઈટ હલાવી દી બરાબર.
હા વાંધો નહીં. હા હાઈટ હલાવી દો મને, બરોબર?
હા પણ તમારા ને એના આમાં કેટલા કહેવાના?
હમ
બાસઠ હજાર જ કહેવાના, એક રૂપિયો ઓછો ઉતરવાનું નહીં.
હા હા બરોબર.
હો ને. હવે તો કન જવા બેના જોડે પૈસા પડાવું હાખો. લડો તમારી કિંમત કહેજો જો હવે
હા પણ છેલ્લા બાસઠ હજાર રૂપિયા હાલ દો, બરોબર?
બોલાડો હવે તમારે.
બાસઠમાં નહીં પુવાય મહેમાન.
હાલા મારી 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 વાત મારી વાત મારી વાત મારી
તમારે મારે મેં હાઈટમાં રાખો, છેલ્લામાં છેલ્લા હાઈટ, એક એક રૂપિયો વધનો નહીં.
છેલ્લા બાસઠ રાખો આપણે એટલા પોહા.
મારી વાત મારી વાત સાંભળો.
હમ
હવે હા ને કદો ને એકસઠમાં ફાઇનલ. હવે હવે હજાર રૂપિયા ઓલે હું મોટું બગાડો હગા કરે.
હારું કર દો ને હાલો એકસઠમાં.
હગા સાઠ હજાર લો તૈયાર બરાબર ઠીક થઈ ગયું ને?
હમ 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 બરોબર. ઓકે હા વાંધો નહીં.
અને તો કન જો
અલે આ પોણી બોણી તમે પાયું નહીં યાર, વૈકન ચકર મારા પેલો દેવો આવે ને મારો છોકરો, એટલે હું પોણી મગાવું, બરોબર?
હા હા તો મંગાવો તો જલ્દી.
હા હા પછી ચા બા મગાવું ના કે ભાઈ ઓય યાર કશું હોય નહીં પોણી બોણી, એટલે અમને દેવો આવે ને એટલે નીકળ્યું ને બે આવો કરી આવશે
હા મંગાવો ચા પાણી મંગાવો. પંચાન આવશે. ફોન બોન
કોઈ રહેતો નહીં હોય નહીં
આવશે, હું ફોન કરું હાલ જ.
ફોન કરો.
હા
આમાં હતું.
હા
આમાં તમારે દલાલીનું જ નહીં કોઈ.
હલો, અરે દેવા, એ પોણી લઈને આવજે કે મહેમાન આયા.
અલ્યા મારા તો હું તમારા બેના વચ્ચે હું એ મારે મારે રૂપિયો દલાલી નહીં ખાવાનું.
હોવ જલ્દી આવજે.
તમે મારા ભાઈઓ ના મારા હાગો હો.
હા આવો, બરોબર?
એ હું કોઈ એટલે કોઈ કોમ ધંધો કરે દેવો
બે પાંચ મિનિટ આવો. ના ના હાલ તો રખડ હે યાર, હજુ ભણવાનું ચાલુ હોય ને એટલે પોણે જાય.
તે આટલું બધું આ તબેલો કર્યો મેકલતા ચાર વાર ના જાય.
એ તો અમાર ડોસી હે ને તે જાય વળી, કોણ કરે જાય. હું થોડો આગો પાછો થયું એક એવું.
હા ના, એ તો બીજું
આવો
અલા આવ્યો ના દેવો.
હા, કરું પડે ને યાર, બેઠો બેઠો.
લો.
અલા હું લઈને આવ્યો?
આ દેવા શું લઈને આવ્યો તું?
પાણી
મહેમાન ઓલે મગાવ્યો તું બુડા, તું તો બે ઓલે લઈને આવ્યો યાર.
તો મને છે કે મહેમાન આમ તો બેહવા લાવવાનું
અલે મહેમાન તો તને કીધા તા બુડા, તું જા લઈને પાવો ને લોટો પડતાય.
પણ લોણો ડાયરેક્ટ આમ બે રૂપિયા લોણો
ના ના, અલે ના પીવા એ રીતના મહેમાન ના એ રીતના પાણી પવાતું છે બુડા.
એટલે ના.
જા તું જા જા, એ તો ચકી લેતા ને બુડા, જા તું આખા પાછું કર કો.
પણ લોટો નહીં આપણો એકન.
આ આવામાં ડોલમાં પાણી પાવાનું યાર.
હા તો રહેવા દે, પોણી ને મંગાવ.
બસ નહીં પીવું.
ના ચાલ.
આ દેવા રવા દેજે, પાણી ના લાવતો હવે ચાલશે, મહેમાન ના પાડે.
અને હું અને ચમ પચીસ ટકા જેવું કરે તાનું તારો ડોલ મકેલો મહેમાન ના કે ડોલ અડધા કરીને પાણી પાવે
ના ના યાર, ચાય પછી ટકા નહીં. અલા એ ફોનમાં વાપર્યું નહીં હોય બરોબર એટલે.
હા
એટલે કોણ જતા રે લાગે મશીન લઈ આલો કોણનું.
હવે યાર, અમને પેલું પીપળો કાયમ બેહા ને આખો દાડો ફોન લઈ, એટલે ઓછું વાપરે એટલે.
હા, એટલે એવું નહીં, પેલી
અને આવું બધું ટેવ ના પરાય.
અલે હું તો ના પાડું આખો દાડો યાર, તો એ ફોન લઈને પડ્યો રે આખો
તમારા ફોનમાં તકલીફ પડે.
આવો
દાડો.
હા,
આવો
ચૌ
ભાઈ, શાકો બાબા જતો તો ખોલાવ.
અલા ઓય બેહો ને, બેહો બેહો.
ના ના, હારું છે આયા હતા. ઓટો મારતા સારું યાર.
આ મહેમાન
ઓ મહેમાન આપડા હગા
તે શું પ્યા પ્યા એમ કેવું હાલ
પેહો લેવા આવ્યા હતા કે એમાં જોયું જોઈ લો તમે પેહો બતાવી પેહો
લેવા આયા એમ તે જી રાખી
એ પેલું પેલું બેઠું ને એવું રાખ્યું.
પેલી રાખી.
હું તાને જ લેવા આવ્યો તો બધો.
અલે એ તો હવે બુક થઈ ગઈ, તો બુક કરી દો હમણાં.
એવું કશો તમે મહેમાન પેલા આપણે પછી.
હા હા, પણ તો હા ના, બે ત્રણ પડે બીજા જોઈ લેજો બરોબર.
હા તો વાંધો નહીં, બીજું લઈ જવું આપણે તો.
હા હા, તો પછી તો આવી જાય બીજા મોડલ.
એવું એમ ને,
હા ને બરોબર,
હા,
તો બરોબર, કશો વાંધો નહીં.
બીજા આવે એટલે જોઈ લેજો તમે.
તો હગા પેલા
જો મા આગળ જો કેટલા આવે જો દાડા જો ભ્યા લેવા
એટલે આવે તો ખરી જ ને, વેપારીઓ તો આવે.
એટલા તને તમને ડાયરેક્ટ કોઈ લઈને આવ્યો. અને તમને કોઈ સસ્તું પર અને કાલ ઉઠીને કોઈ બી થાય તો હું મારા હાગાને કહી શકું, ઠપકો આલી શકું પછી અમારા હગાના અમારા ભાઈના આવું આવું પટકાયું.
હા એ તો. હા હા,
એટલે હું તમને કહું આટલે જ લેવાનું.
તો કેટલા મારી હગા
આ આની હાઈટમાં આલી વળી કોણ.
હાઈટમાં એમ તમે કેટલા મળી હાઈટમાં લીધી?
ઓ
એકસઠ હજારમાં લીધી હ.
તમે એકસઠમાં તો હાઈટ કે તાન.
એ તમારું કીધું તું હમણાં
અરે મેં મારે તો હમણાં આગળ તો કેવું પડે ને અમારા ઘરના યાર, મારે તો એમને આચું કેવું પડે ને યાર.
મેં તમને કેટલી કિંમત કીધી? અલા
તમને કેટલા કીધા?
મેં હાઈટ કીધા, એ તો બાસઠ કીધા હતા, પછી હાઈટ કીધા ને
અલા તમને તમને બાસઠ નહીં કીધા મેં?
હા,
આપડે તમારે મારે વાત થઈ ને કે હાઈટમાં હાલવાની છે.
અરે મહેમાન,
અત્યારે આ તો મને એકસઠ માં કે કે એકસઠ માં રાખો કે.
મહેમાન તમારું થાય
હા, આ ગોમના જ થાય. હ,
આ દલાલી, એટલે આ દલાલી કાંઈ બધો વચ્ચે હજાર રૂપિયા તો તો
અલા અમે ભાઈ જ છીએ, કુટુંબમાં ભાઈ જ છીએ. અલા દલાલ નહીં ખાતો હમણાં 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 હોભળા ભૂલ થઈ.
તમારે હગા હાર્યા તો તમારે હગા જેવો બધો તમારે તમારે હાઈટ કીધા તો મને એકસો જ કહો.
ઓ અમારા હગા, એટલે હગા આવું કરવાનું યાર બુડો.
અલા તમારે હોભળા ભૂલ થી તમને એકસઠ કીધા હે, તમારે ભૂલ થી હું યાર.
અરે બુડો યાર, આપડે હાઈટમાં વાત થઈ યાર, હાઈટમાં હાઈટમાં હા તે એકસઠ હાલ દેજો, હજાર વધના હાલ દેજો મને, બીજું કહું તાણ
અલા એકસઠ હજાર કીધા તમારે હગા ભૂલ થી તો. હા એકસઠ હજાર ને આપણે મેં તમારું વાત કરી.
પણ હાલ તમે હાઈટમાં નક્કી કરી, હવે હાઈટ જ રાખો.
એકસઠ હાલ દેજો મને.
હા બરોબર, આપડે વિષ્ણુભાઈ
અલા એકસઠ લાખ
રાઉન્ડ ફિગર હાઈટ જ રાખો.
હાઈટમાં આવી બરોબર,
હાઈટમાં મેં કીધું કે હાઈટમાં આપણે કોઈ આપણે હાઈટમાં બરોબર
હા,
હાઈટ બરોબર.
ને.
તો વાયા તા એકસઠ.
એટલે આગા તમારે તો બધું કેવા માણસો તમારા ગામના તો
કેમ આવું કરો તમે?
અલા કશું નહીં, અમનો ખબર ભૂલ થી યાર.
કશું અપહરણ ભૂલ નહીં થઈ. એને કહેતા કે મને હાઈટમાં હાઈટ જ કીધા.
અલા તમને એકસઠ હજાર કીધા, તમે ખબરતા નહીં હગા યાર.
એટલે હાગા મેં હાઈટ જ વાપર્યું, મૂકો હાઈટ મૂકો, આપણે હાલ દીધી ફાઈનલ.
અલા એકસઠ હજાર કીધા યાર તમે.
એકસો ત્રીસ દલાલોની સિસ્ટમ જ હારી હોય.
હા,
મજા આવી હોય યાર.
આ દલાલી કરી હવે કવરાવો એટલે
તમે યાર હાગા થઈને આવું કરો યાર. તાના
હોવ જ ને.
એટલે તાન તમે બધું તમારા ઘરના ગામમાં એવા હોય શું કરી કહો?
પણ કોઈ કન્નાની તો નહીં થાય ને. તમે બધું આવું કરો, કન્યાની કન્યાની દલાલી ખો.
હા, પછી આવા માણસો લઈને ના આવતા અને અત્યારે
અલા દલા
તાના
લેવાની છે.
હા, ના, એ તો હું કાલ ભરી જાય પૈસા આલીને, બરોબર.
હા,
કાલ પડી જાવ એમ ને?
ઓહો,
કશો તો બુક કરી દઉં ને, બુક કરી દઉં ને,
લડા બોનું તો આલ દો,
હવે બુક કરી દો તમે.
બરોબર? ફાઈનલ ના
હા,
બોનું બોનું આલ દો
ફાઈનલ.
ફાઇનલ ફાઇનલ.
બોનું.
ચાને લઈ જાઓ, ચાન લઈ જાઓ કાલ ફાઈનલ ના?
હા, કાલ જ લઈ જઈશ સવારમાં આવીને. હો, સવારમાં નવ દસ વાગતાના ઘરે રહેતો.
હારું, વાંધો નહીં, હાલો. હા, તો બીજા કોઈને બતાવું નહીં એવું.
ના ના, કોઈ બતાવતા નહીં. કાલ નવ દસ વાગતાના આવી જાય, બરોબર?
હા હા હા, કશો વાંધો નહીં, કશો.
ગાડી
આ મહેમાન ના કે આવું કદી કરતા નહીં કોઈના આગળ.
તાન તમારે હે ને આવું કરવું હોય તમારે હંગાત નહીં આવવાનું.
હાગા હાગા આવું નહીં કરવાનું.
દલાલી ખાવી તો મોઢે કઈ દેવાનું વળી હજાર હજાર
તાના
અલા મારા દલાલ રૂપિયા નહીં જોતી.
રૂપિયા. તો
આ મારા હાગો ને મારા કુટુંબમાં ભાઈ, હું દલાલ કહું?
તો તમે વચ્ચે દલાલી કહેવાય પેલા અહીંયા સાઠ કીધા એકસઠ કહો, હવે સાઠ કીધા પેલા અહીંયા એકસઠ કહો તમે.
વચ્ચે તો
અલા અમાર હાગા વભરો ઓછું એટલે એમને ઓછું વભરો
તાન
એટલે હું નહીં ઓછું વાપરતો, મારો
લાગે,
હા, તો તમે આગળ હતા અમારા ગામમાં કોઈ કોઈ તો
છોકરો ઓછું વાપરે.
હા, તાન
ભાત તો ભાગી નાખીએ અમે.
ઓછું વભરો હગાય.
બરોબર. હવે પાણી પાણી મગાવું કે ચાલશે કોઈ?
ના પોણી નહીં પીવું અમે, અમે પોણી હવે પી દીધું હોય તમે
કશું તો પાણી નહીં પીવું.
હા હા, સારું સારું,
હા,
વગર પીને પી
સારું,
તો હેડો તાન.
દીધું
વાંધો નહીં.
હા હા,
સારું, મળીએ તાન. હેરો, આવજો તાન. મહેમાન આવજો.
આવજો. હા, જો કાલ આવે નવ દસ વાગે હું આવી જઈશ.
અને આ તો આવું કરે કઈ કરતા નહીં.
હા હા, આવજો.
હોય.
હો.
કાલ આવું સટરી લઈને ભરવા.
હા, કશો વાંધો નહીં, પડી જજો, બરોબર.
તમે જરૂર જ નહીં, તમારે હવે મારા હંગાત આવવાનું જ નહીં.
તો ચાર્જર ફ્રી નહીં આવે, બરોબર?
આવું કરવું હોય તો.
એના અંદર.
મારું હગારું હું લઈને આવ્યો.
હા, વાંધો નહીં.
આ મારું જીવન દેશી બોય. હા.